આગામી ઉત્તરાયણના તહેવાર દરમિયાન ધારદાર દોરાથી વાહન ચાલકોને બચાવવા એકતા યુવક મંડળના સહયોગથી ટ્રાફિક સર્કલ 5 પાસે વાહન ચાલકોને સેફ્ટી ગાર્ડ વિતરણ કર્યા હતા. ઉત્તરાયણ તહેવારને ધ્યાનમાં રાખીને વાહન ચાલકોની સુરક્ષા માટે એકતા યુવક મંડળ દ્વારા પ્રશંસનીય પહેલ કરવામાં આવી છે. એકતા યુવક મંડળ દ્વારા મોપેડ અને મોટરસાયકલ ચાલકોને સેફ્ટી ગાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ અભિયાન અંતર્ગત કુલ 500થી વધુ સેફ્ટી ગાર્ડ વાહન ચાલકોને આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ સર્કલ 5ના રીઝન 2ના પીઆઈ શ્રી પીજે સોલંકીના શુભ હસ્તે યોજાયો હતો. આ કાર્યક્રમ દરમિયાન પીઆઈ પીજે સોલંકી દ્વારા વાહન ચાલકોને સેફ્ટી ગાર્ડનું મહત્વ સમજાવી ટ્રાફિક નિયમોનું પાલન કરવા અપીલ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન એકતા યુવક મંડળની ટીમ દ્વારા અને મોપેડ મોટરસાયકલ ઉપર જાતે સેફ્ટી ગાર્ડ ફિટ કરવામાં આવ્યા હતા. આ કામગીરીમાં એએસઆઈ મુકેશભાઈ મણિલાલભાઈ તેમજ ટીઆરબીના જવાનો શાહિદભાઈ, હસેનભાઈ, વાજિદભાઈ, રઈસ દાદા, જાવેદ સર, મહેમૂદભાઈ, કયુમભાઈ, ખલીલટી, સૈયદ વસીમભાઈ અને સૈયદ સલાઉદ્દીન સરે મહત્વપૂર્ણ સહકાર આપ્યો હતો. એકતા યુવક મંડળના પ્રમુખ હાજી જબ્બાર ખાને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. સ્થાનિક લોકો અને વાહન ચાલકો દ્વારા આ પહેલને વખાણવામાં આવી હતી.
મારું નામ જબ્બાર ખાન પઠાણ.
જબ્બારભાઈ, કઈ વસ્તુનું વિતરણ કરવામાં આવ્યું?
આજે અમારા એકતા યુવક મંડળ તરફથી છે ને ગરદન ઘાટનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતું. ઉત્તરાયણ આવી રહી છે, 14 તારીખે ઉત્તરાયણ છે. વાહન ચાલકો બહાર નીકળે તો એની જીવની સેફટી હોય તે માટે ગરદનને નુકસાન ના પહોંચે, ના જીવ બચી જાય તે માટે અમે 500 ગાર્ડનું વિતરણ કર્યું એકતા યુવક મંડળ દ્વારા.
કયા વિસ્તારમાં થયું?
અમે પેલા રઘુકુલ ગરનાળા પાસે, પછી બિસ્મિલ્લા ટી સેન્ટર પાસે, પછી પાવર હાઉસ પાસે અને ઋષભ પેટ્રોલ પંપ પાસે ટ્રાફિક પોલીસ સાથે મળીને કરવામાં આવ્યું.
માંગો છો કે અભિયાન ચલાવે છે ટ્રાફિક પોલીસ?
ટ્રાફિક પોલીસ અભિયાન ચાલે છે તે માટે અમારા સાથે પીઆઈ સાહેબના, ટ્રાફિકના બધા સાથીઓ જોડેલા હતા અને અમે વાહનમાં ફિટિંગ કરીને અમારા એકતા યુવક મંડળના કાર્યકર્તા સાથે ફિટિંગ કરીને વાહન ચાલકોને ગાર્ડ ફિટિંગ કરીને આપેલું છે. ને અમે જનતાને કહેવા માંગે છે કે ભાઈ, જે વાહન ચલાવતા ટાઈમે આપણે ધ્યાન રાખીએ, વધારે સ્પીડ ના ચલાવે, હેલ્મેટ પહેરીને ચલાવે. અને બીજું કે ચાઇના માંજાથી સાવધાન. ચાઇના માંજા જે છે એ પક્ષીઓનો બી જાન લઈ લઈએ છે, તો પક્ષી બચી જાય. કઈ માંજો આપણે પડેલું મળે તેનો ક્રિયાકર્મ કરે, આપણે જલાઈ દઈએ, એને ઉઠાઈને કચરામાં સાઈડ પર નાખી દઈએ. એટલે પક્ષીની બી જાન બહુ કિંમતી છે. એનો બચ્ચા હોય એ દાણા ચૂનવા આવે ત્યારે પક્ષીના પગમાં અટકી જાય તો એ મરી જાય ને એના બચ્ચા પણ મરી જાય, તો બે ત્રણ જાન સાથે જાય. તો માંજાનું ધ્યાન રાખે આપણે. અને અમારે ટ્રસ્ટીઓની બી બધી સાવધાન કરવામાં આવ્યું ને જનતાને બી અમે અપીલ કરીએ છીએ કે માંજો કઈ પણ દેખાય તો એને ઉચકી લે ને કચરામાં નાખી દે સાઈડ પર. જય હિન્દ, જય ભારત.